Pushpa 2 એ અ the 175.1 કરોડની પહેલા દિવસે કમાણી કરી. Pushpa 2ની આંધીમાં તમામ ફિલ્મોના રેકોર્ડ તૂટી ગયા છે. રિપોર્ટ અનુસાર Filme પહેલા દિવસે જ ભારતમાંથી 175.1 કરોડ રૂપિયાની કમાણી કરી છે. અલ્લુ અર્જુન Pushpa 2 એ બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે, જેને સ્પર્શ કરવાની વાત તો છોડો, જેને વર્ષો સુધી પહોંચવાનો કોઈ હિંમત પણ કરી શક્યું ન હતું. જો કે પ્રથમ દિવસનું કલેક્શનમાં બુધવાર એટલે 4 ડિસેમ્બર રાતથી યોજાયેલા પેઇડ પ્રિવ્યૂને પણ સમાવેશ થાય છે. તે જ સમયે જવાન પણ પુષ્પા રાજ સમક્ષ ઘૂંટણીએ પડવા મજબૂર બન્યા હતા. તાજેતરમાં જ સિનેલિકનો રિપોર્ટ સામે આવ્યો છે. આ હિસાબ પ્રમાણે 500 કરોડ બજેટમાં બનેલી આ ફિલ્મને ઘરેલું બોક્સ ઓફિસ પર 1.75 કરોડ રૂપિયાનો બિઝનેસ એક જ દિવસમાં મળી ગયો છે. પ્રથમ દિવસના આ સંગ્રહમાં પેઇડ પૂર્વાવલોકનનો પણ સમાવેશ થાય છે. વાસ્તવમાં પિક્ચરે પેઇડ પ્રિવ્યૂની 10.1 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો, જે તેલુગુ ભાષામાં કરવામાં આવ્યો હતો. પહેલા દિવસે એટલે કે 5 ડિસેમ્બરે Filme કુલ 165 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું. Pushpa 2 એ તેલુગુ ભાષામાંથી સૌથી વધુ કમાણી કરી છે, જેમણે પહેલા દિવસે 85 કરોડ રૂપિયાની કમાણી કરી છે. પરંતુ જો 4 ડિસેમ્બરના પેઇડ પ્રિવ્યૂને તેમાં ઉમેરવામાં આવે તો કુલ 95 કરોડ રૂપિયા થાય છે. હિન્દીમાં 67 કરોડ રૂપિયાની કમાણી કરીને તે હિન્દી સિનેમાની સૌથી મોટી ઓપનર બની ગઈ છે. આ સિવાય તામિલમાં 7 કરોડ રૂપિયા, કન્નડમાં 1 કરોડ રૂપિયા અને મલયાલમમાંથી 5 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. આ આંકડા 6 ડિસેમ્બરે સવારે 7:30 વાગ્યા સુધીના છે. Pushpa 2 એ શાહરૂખ ખાનની જવાનને જબરજસ્ત ટક્કર આપી છે. અલ્લુ અર્જુનના Pushpa 2ની હિન્દી સિનેમાની સૌથી મોટી ઓપનર બની છે. Pushpa 2 એ તેના પહેલા દિવસે હિન્દીમાં 67 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે, જ્યારે શાહરૂખ ખાનની જવાને પહેલા દિવસે હિન્દીમાં 65.5 કરોડ રૂપિયાની કમાણી કરી છે. ત્રીજા સ્થાને પઠાણે 55 કરોડ, ચોથા નંબરે રણબીર કપૂરની એનિમલ છે, જેમણે પહેલા દિવસે હિન્દીમાં 54.75 કરોડની કમાણી કરી હતી. Pushpa 2 એ પહેલા જ દિવસે રાજામૌલીની બનેલી મોટી ફિલ્મ બાહુબલી અને આરઆરને માત આપી દીધી છે. અલ્લુ અર્જુનની ફિલ્મનું ઇન્ડિયા નેટ કલેક્શન 175 કરોડ રૂપિયા થાય છે. જ્યારે આરઆરએ પહેલા દિવસે ભારતમાં 133 કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જ્યારે બાહુબલી 2નું નેટ કલેક્શન 121 કરોડ રૂપિયા હતું. આમ પહેલા દિવસે 175.1 કરોડની કમાણી કરી પુષ્પા 2એ પોતાનો એક અનોખો અદ્વિતીય રેકોર્ડ સ્થાપ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.